બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં યાન પર્વનો મહિમા સાંભળી રહ્યા છો. આજે ચોથું કડવું સાંભળશો. ત્રીજા કડવામાં કળિયુગમાં કેવું થશે ને બ્રાહ્મણો કળિયુગના કેવા થઈ જશે એ વિશે સાંભળ્યું. અને હવે આ ચોથા કડવામાં ક્ષત્રિય નંદનોની બુદ્ધિ કેવી થશે ને એ કેવા થશે કળિયુગમાં, ઘનઘોર કળિયુગ આવશે ત્યારે કેવું થશે એવું ભગવાન યુધિષ્ઠિરને કહે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ ચોથું કડવું સાંભળો. જય મુનિ ઋષિ ત્યારે બોલ્યા કે સુણ જન્મેજય રાય, વિસ્તારી તને સંભળાવો યાન પર્વનો મહિમા. કળિયુગના ક્ષત્રિ કેવારે થાશે સાંભળો કુંતીના તન, એમ કહીને કેવારે લાગ્યા છે પોતે જુગજીવન. ક્ષત્રિપણું ખોઈ બેસવાના થાશે બહુ બળહીન, બાણ વિધિયા નિષ્ફળ જવાની જાતિમાં ભેદ ભિન્ના. કાયરપણું પૂર્ણ થશે વ્યસનમાં તદરૂપ, સત્તા સઘળા બેસશે ખોઈ મિથ્યા કહેવાશે ભૂપ. રંગ ભોગોમાં રાત દિવસ રહેશે નહીં રાજપાટનું ભાન, નોકરી કરીને પેટ જ ભરશે છોડશે કુળ અભિમાન. ટંટાથી નસશે ત્રાસીને પરાણે પેટ ભરશે, જાતક જાત કાંઈ નહીં જુએ રૂપ જોઈ નારી વરસે.
તેમાં વર્ણ સંકર પ્રજા ઉત્પન્ન થશે અતિ, ધર્મ ધ્યાન મન પુણ્ય દાનમાં પાસી પડશે મતી. માનસે ભાટ ચારણ ગઢવીને બ્રાહ્મણને દુઃખ દેશે, વેદ શાસ્ત્રને માનસે જૂઠાને નાસ્તિકોનો પંથ લેશે. યજ્ઞ યાજ્ઞાદિ કયું ચારે મૂકીને નાયકાથી લે લાવો, દેવ દેવસ્થાન માનસે જૂઠાને કળિયુગ આવશે આવો. ઋષિ જયમુનિ ત્યારે જન્મેજય રાજાને કહે છે કે જન્મેજય રાજા, આ યાન પર્વનો મહિમા સાંભળ. કળિયુગના ક્ષત્રિયો કેવા થશે, કુંતીનંદન ધર્મરાજ તમે સાંભળો. એમ કહીને ભગવાન પોતે શ્રી કૃષ્ણ ભગવાન જગજીવન કહેવા લાગ્યા છે કે ક્ષત્રિયો ક્ષત્રિપણો ખોઈ બેસશે કળિયુગમાં, બહુ બળહીન થઈ જશે. એમનું હાલ જે બળ છે, આ દ્વાપરમાં જે બળ છે એનાથી એ બળહીન થઈ જશે. બાણ વિદ્યા એમની નિષ્ફળ જતી રહેશે અને એમની જાતિમાં પણ ભેદ ભિન્નતા થઈ જશે, એમને કાયરપણું પ્રગટ થઈ જશે, વ્યસનમાં તદ્રુપ થઈ જશે, બધી સત્તા ખોઈ બેસશે, ખાલી અમથા જ એમના એમ રાજા કહેવાશે. રંગભોગોમાં એ રાત દિવસ રચ્યા પચ્યા રહેશે, રાજપાટનું ભાન નહીં રે, નોકરી કરી કરીને પેટ ભરશે, કુળનું અભિમાન છોડશે નહીં, ટંટાથી ત્રાસશે, ટંટાથી ત્રાસીને નાસી જશે ને પરાણે પરાણે પેટ ભરશે, જાત કજાત કાંઈ જુએ નહીં અને પર નારી બીજા બીજી જાતની નારીઓ રૂપ જોઈને વરી જશે અને એમાં એમની વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થશે, ખૂબ અતિ ઉત્પન્ન થશે. એવો સમય આવશે કળિયુગમાં. ધર્મ ધ્યાનમાં પુણ્યદાનમાં એમની મતિ પાછી પડશે, દાન આપશે નહીં, ધર્મ કરશે નહીં, ધ્યાન કરશે નહીં.
ગૌ બ્રાહ્મણ બેન કુંવાસીને દુઃખ દેશે અને વેદશાસ્ત્રોને જૂઠા માનશે, નાસ્તિકોનો પંથ લેશે. યજ્ઞ યજ્ઞાદિક કર્મ ઊંચા મૂકી અને દેવ દેવસ્થાનને જૂઠા માનશે, એવો કળિયુગ આવશે. કોઈ દેવ દેવસ્થાન, કોઈ મંદિર થતું હશે ત્યાં પણ એમને દાન આપવાની ઈચ્છા નહીં થાય, કોઈ આપતું હશે તો એ ના પાડશે. જૂના દેવસ્થાનો છે એમાંય પણ કે કંઈ ભગવાન નથી એમ જૂઠા માનશે દેવ દેવસ્થાન. દેવ વિપ્રના વર્ષાસનો મૂળમાં નાખશે તોડી, લડવૈયો સામે થશે તો તેને રહેશે હાથ જોડી. વિપ્રની વિદ્યાથી લેશે પરીક્ષાને શ્રદ્ધા નહીં રહે મનમાં. લક્ષ્મી લલનાનો લાવો લેવા ચપટી રાખશે તનમાં. આકીન વિપ્રોના વચનોની ઉપર રહેશે નહીં લગાર. ગૌ બ્રાહ્મણોનો તિરસ્કાર કરશે ને થાશે ગરવી ગમાર. ન્યાય વિદ્યાનો નાશ જ થશે ને પક્ષપાત કરશે કામ કરશે. યવન કેરા ધર્મ ઉપર પ્રેમ અતિ આદર્શે. એવા અતિ અવગુણવાળા કળિયુગ પાપી કરશે. હથિયાર વિના ઠાલે હાથે દાસપણે પેટ ભરશે. દેવતાઓના અને વર્ષોથી પૂજેલા બ્રાહ્મણોના દેવતાઓના એ મૂળ તોડી નાખશે. લડવૈયાઓની સામે જો એમ કોઈ થશે તો હાથ જોડીને ઊભા રહેશે. આપ સાંભળી ચૂક્યા છો કે એવો કળિયુગ આવ્યો અને આગળ આપણા હિન્દુ ધર્મના ઘણા પણ મંદિરો તૂટ્યા છે. શરૂઆત તો શ્રોતા મિત્રો ક્યારની થઈ ગયેલી છે ને આપ બધા તો જોઈ જ રહ્યા છો. વિપ્રની વિદ્યાથી પરીક્ષા લેશે, બ્રાહ્મણની વિદ્યાથી આ પ્રજા પરીક્ષા લેશે. શ્રદ્ધા મનમાં રહેશે નહીં અને લક્ષ્મીથી લલનાઓનો લાવો લેવા માટે વશીકરણ કરેલી ચપટી ભભૂતિ પોતાના શરીર પાસે જોડે જ રાખશે. બ્રાહ્મણોના વચનો ઉપર કોઈને વિશ્વાસ રહેશે નહીં, સત્ય સાધુઓના વચનો ઉપર વિશ્વાસ રહેશે નહીં, ગૌ બ્રાહ્મણોનો તિરસ્કાર થશે.
ન્યાયની વિદ્યાનો નાશ થશે, પક્ષપાત કામ કરશે, બીજા ધર્મ ઉપર એમના ખૂબ પ્રેમ થઈ જશે, નવા નવા ધર્મો પેદા થશે ને એમના સત્ય સનાતન ધર્મ ઉપરથી પ્રેમ ઉતરીને બીજા ધર્મ ઉપર પ્રેમ થશે. એવા અતિ અવગુણવાળા કામ પાપી કળિયુગ કરશે. હો, હથિયાર વિના ઠાલે હાથે અને દાસપણાથી પેટ ભરશે, એવી રીતિ ક્ષત્રિયની છે ધર્મરાજ. એવી રીતિ ક્ષત્રિયો કેરી ઓરે ધર્મરાજન, હવે વૈશ્યની રીતિ બતાવું કહે છે જુગજીવન. વૈશ્યની વિપરીત બુદ્ધિ રે બનશે ને છોડી દેશે મૂળ ધર્મ. નારીની ખોટે નારદ થઈને ઉપજાવશે નીચ કર્મ. નાતરાનો રિવાજ કરશે ને સ્વાર્થી બ્રહ્મ ભોજન. ભિક્ષુક જનને પાછો કાઢશે નહીં દે મુઠ્ઠીએ અન્ના. બ્રાહ્મણોના છિદ્ર જ જોશે ને કરશે અતિશય નિંદા. ધૂતારાનો ધંધો શીખશે ને નહીં શીખે ગણિત વિદ્યા. નોકરી કરવાની થશે રે મરજીને રાજી પરને નડ્યામાં. વ્યવહાર છોડીને વેપાર કરશે ને ગાળા ગાળી લડ્યામાં. અનાદિના જે નહીં ગુરુ તેને ગુરુ થાપે. જગત ગુરુ વિપ્ર છે તેને એક ચપટી ન આપે.
જમણા વ્યવહાર બ્રાહ્મણ સાથે ને બાંધશે ઉલટયાણી, કારભાર કરશે ઘરમાં પેસી પણ મન લેવાનું તાણી. દલાલી ખાશે દગો કરીને ને મીઠું મીઠું મુખ બોલી, નહીં જુએ બ્રાહ્મણ નહીં જુએ ભગીની ધૂતશે ફોલી ફોલી. લોકોનું નાણું માંડશે જમે ને દેખાશે પૂર્ણ કૃપાળુ, પેટ ટાઢું રાખીને પાપી કાઢી દેશે દેવાળું. ધર્મને નામે ધન મેળવીને તેમાંથી પેટ ભરશે, ધર્મ તણું ધન જમે માંડીને વ્યાજનો વેપાર કરશે. જગતમાં દેખાડવાને સારું વ્યાજમાંથી થોડું ખર્ચે, પછી ચોખાઈ દર્શાવવાય તો વાર્તા વિશ્વમાં ચર્ચે. અમે તો ધર્માદા કામ જ કરીએ જ્યાંને ત્યાં એવું ભૂકે, જાણે કે લોક પરમાણિક માનીને થાપણ મુજ ઘેર મૂકે. એવા ડોળથી ઓળવે રે નાણું ને કુમાર્ગ ઉપર ચડશે, ધર્મના નામનું કારભારું કરીને પોતે પચાવી પાડશે. જ્ઞાતિ ભોજન ભારે રે કરશે ને બ્રહ્મ ભોજનમાં ટાંચું, અજીઠવાડમાં વિપ્રો બેસાડે એ કથની ક્યાં વાંચું.
જગતના ભયથી ભોજન કરાવે, દુનિયાના ડરથી દે દાન. પ્રીત્યર્થે કંઈ કરે નહીં, કરે મેળવવા માન. ખોટા તિલક તાણીને ફરશે ને કરશે છાપાયંગ. મિથ્યા માળાઓ કંઠમાં પહેરે ને દેખાડે ભક્તિનો રંગ. વેશ ધારીને વિશેષ માને ને ચમત્કારીને શોધે. એમ કુમાર ગે ચડી જવાના, નહીં ચડે સત્ય બોધે. એમ યતિ અનર્થ આદરવાના, દીનતા દયા નહીં લેશ. અતિ અવગુણ કળિયુગ વિશે વર્ણવી ન શકે શેષ. એવી રીતે બ્રાહ્મણોની વાત કરીને ભગવાન કૃષ્ણ કહે છે. પછી ભગવાન ક્ષત્રિયોની રીતિ કહે છે અને પછી ધર્મરાજને કહે છે કે હવે તને વૈશ્યની રીતિ બતાવું. એવું કહે છે જુગજીવન કે વિપરીત બુદ્ધિ થશે, મૂળ ધર્મ છોડી દેશે અને નારદજીની જેમ નારીના જેવા થઈ અને નીચ કર્મ, ઝઘડાવાળા કર્મ ઉપજાવશે, એકબીજામાં નાતરાનો રિવાજ કરશે, સ્વાર્થી બ્રહ્મ ભોજન કરાવશે, ભિક્ષુક જનને એ તો પાછો મૂકશે, એક મુઠ્ઠી અન્ન આપશે નહીં, બ્રાહ્મણોની ખોડખાપણ જોશે, એમના કર્મો જોશે, અતિશય નિંદા કરશે, ધુતારાનો ધંધો શીખશે, નોકરી કરવાની મરજી થશે, બીજાને નડ્યામાં રાજી થશે, વ્યવહાર છોડીને વેપાર કરશે અને લડવામાં ગાળાગાળી કરશે. અનાદિના જે ગુરુ થતા આવ્યા છે ગુરુ પરંપરાથી, એને તો ગુરુ થાપે નહીં. જગત ગુરુ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ ગુરુ સંન્યાસી છે, પણ બ્રાહ્મણોને એક ચપટી આપશે નહીં.
જમવામાં વ્યવહાર બ્રાહ્મણો સાથે રાખશે, ઉલટાણીને બાંધશે, કારણ કે કારભારું કરવા માટે ઘરમાં સાથે રાખી બ્રાહ્મણને અને એમના ભાગનું તાણી લેવાનું રાખશે. દગો કરીને દલાલી ખાશે, મીઠું મીઠું મોઢે બોલી અને એ દલાલી ખાશે. બ્રાહ્મણની ભગીની કે બેન જુએ નહીં અને ધૂતારાઓ ધૂતશે. લોકોનું નાણું જેમ તેમ કરીને ગમે તેમ કરીને લૂંટી લેશે. પેટ ટાઢું રાખશે લૂંટવામાં. ધર્મને નામે ધન મેળવીને એમાંથી પેટ ભરશે. ધર્મનું ધન જમશે, વ્યાજનો વેપાર કરશે. જગતમાં દેખાડવા માટે વ્યાજમાંથી થોડું થોડું ખર્ચશે. ચોખ્ખાઈ દર્શાવવા, વાર્તા વાર્તા વિશ્વમાં ચર્ચાવા માટે થોડા થોડા જમણવારો કરી રાખશે અને કહેશે કે અમે તો ધર્માદાના કામે કરીએ છીએ. જ્યાં ત્યાં એવું બોલશે, લોકો એમને પ્રમાણિક માનશે અને એ તો હકીકતમાં તો વ્યાજથી જ બધું વ્યાજ માટે લોકોને એનું વ્યાજનું ખવડાવતા હશે. એવા ડોળથી એ નાણું વળવશે, કુમાર્ગ ઉપર ચડી જશે, ધર્મના નામનું કારભારું કરીને પોતે પચાવી પાડશે. જગતના ભયથી ભોજન કરાવશે, દુનિયાના ડરથી દાન દેશે. ભગવાન માટે કંઈ નહીં કરે પણ પોતાને મોટું દેખાડવા, માન મેળવવા માટે બધું કરશે. ખોટા તિલક તાણીને ફરશે, ખોટા અંગ ઉપર છાપા લેશે, ભક્તિના રંગમાં રંગાશે. વેશ ધારીને વિશેષ માન આપશે. જે ખોટા વેશ ધરીને ફરતા હશે, આડંબર કરીને ફરતા હશે, એમને તો વિશેષ માન આપશે. ચમત્કારીઓને શોધશે તો આજ ચમત્કાર ક્યાં થશે, ક્યાં થાય છે ત્યાં જશે. એમ કુમાર્ગે ચડી જશે. સત્યનો બોધ કોઈની જોડે હશે નહીં ધર્મરાજા, એવો કળિયુગ આવશે. અતિ અનર્થ આદરી દેશે, દીનતા અને દયા તો મનમાં નહીં હોય. અતિ અવગુણ એવા કળિયુગ વિશે વર્ણવી ન શકાય એવા અવગુણ પેદા થઈ જશે. ચારે વર્ણો એવી રીતે કળિયુગે કુપંથ થતા, ચારે આશ્રમ કેવારે થશે તેની કહું હવે કથા. ચારે વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ચારે વર્ણો એવી રીતે આ કળિયુગમાં કુપંથ ઉપર જતી રહેશે, પોતાનો મૂળ પંથ, મૂળ ધર્મ છોડી દેશે. હવે ચારે આશ્રમ કેવા થઈ જશે એની કથા હું ધર્મરાજા તને કહું છું, તે ધ્યાનથી સાંભળ. બ્રહ્મચારીને ગૃહસ્થાશ્રમી વાનપ્રસ્થને સંન્યાસી, તે તણી કેવી સ્થિતિ થશે જોજો તારણ તપાસી. ચાર આશ્રમમાં બ્રહ્મચર્ય આશ્રમ, બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ, એમની કેવી સ્થિતિ થશે એનું હવે તારણ જુઓ. બ્રહ્મચારી એનું નામ ધરીને વધારશે પંચકેશ, ધનના લોભી મિથ્યા રાખવા વેશ.
ધામ બાંધીને ધંધારે કરશે ને હરશે પરાયા વિત્ત. જ્યોતિષ જોશે વૈદા કરશે ને ઠરશે દારા પર ચિત્ત. તિલક માળા ન કરી રે ચાળા ને ગાળા ગર્થ ના લેવા. કળિયુગ કેરા બ્રહ્મચારી તે થશે ગુણના એવા. બ્રહ્મચારી આશ્રમ વાળા બ્રહ્મચારી કે આ બ્રહ્મચારી છે, ખાલી નામ કરવા માટે પંચકેશી વધારશે, ધનના ખૂબ લોભી થશે, મિથ્યા વેશ રાખશે, મોટો મોટો ધામ બાંધીને ત્યાં ધંધો કરશે, પરાયોના ચિત્ત હરી લેશે, જ્યોતિષીએ જોશે, ભોપાગીરી જોશે, વિદ્યા જોશે, વૈદા કરશે અને પરનારી ઉપર એમનું ચિત્ત ઠેરી જશે. તિલકમાળાના ચાળા કરી અને એવા એ ગર્થના ગાળા લેવે એવો કળિયુગ આવશે ને એવા બ્રહ્મચારીઓ થઈ જશે ગુણના. ગૃહસ્થ લોકો કેવા નીપજશે સાંભળને ધર્મરાય, ભગતનું કે બ્રહ્મચારીનું ધન ફોસ લાવી ખાય. પ્રસાદની નિત્ય રાખે રે આશા એવા લંપટ થાશે. જગતને જણાવવા માટે તીર્થ જાત્રાએ જાશે. જગતને જણાવવા માટે તીર્થ યાત્રાએ જાશે. નહીં કરે ધર્મ બાંધશે કર્મને કઠણ કાળજું કરશે. પછી પોતાના દેશમાં આવી યાત્રાવાસી થઈ ફરશે. ગંગા પૂજન કરવું ધારીને સમા સહોદર તેડે, નાત સગાના સીધા ગણે બ્રાહ્મણો તેડે કેડે. લૌકિક લાજે ગંગા પૂજનની ને વિપ્રોથી વિધિ કરાવે, તેમાં પોતાના સવાર્થ વાળા વિપ્રોને નોતરાવે.
એક તો નોતરો મહેતાજીને કે છોકરાને જે ભણાવે, બીજા નોતરો જોશીને કે જે વર્ષ ફળ ઉપજાવે, ત્રીજા નોતરો વૈધ ઘરનો ને વખતે ઔષધ આપે, ચોથા નોતરો ગોરજી ઘરના છોકરાના વિવાહ થાપે, પાંચમો નોતરો પડોશીને કામકાજે કેડ્યો બાંધે, બીજા ઓળખીતા કાઢોરે શોધી આવીને રોંધણું રોંધે. પ્રસાદ ખાવાની રોજ આશા રાખશે, ભગતનું ને બ્રહ્મચારીનું ધન ફોસલાવીને ખાઈ જશે, એવા લંપટ થશે. જગતને જણાવવા માટે તીર્થયાત્રાએ જશે, ગૃહસ્થા ધર્મવાળા પણ એવા થઈ જશે. કોઈ કર્મ સારું કરશે નહીં, ધર્મ બાંધશે નહીં, કઠણ કાળજું કરી નાખશે એમનું. પછી પોતાના દેશમાં આવશે, યાત્રા કરવા જશે ત્યારે કોઈને એક રૂપિયો કોડી દાનનો નહીં આપે, ધર્મ પણ કંઈ કરશે નહીં, કર્મ પણ કંઈ કરશે નહીં. કઠણ કાળજું કરી અને ગંગાજીએ સ્નાન કરીને પાછા પોતાના દેશમાં આવી યાત્રાવાસી થઈને ફરશે. ગંગા પૂજન કરવાનું ધારી અને પોતે ઘરે આવીને સગા સહોદર તેડશે, નાત સગાના સીધા ગણે, બ્રાહ્મણોને પાછા પાછળથી તેડશે કે હવે તો આપણે નાત કરવી છે અને ગંગા થાળીઓ કરવી છે, બ્રાહ્મણોને તેડાવો. લૌકિક લાજે ગંગા પૂજનથી વિપ્રોથી વિધિ કરાવે, બ્રાહ્મણો જોડે લૌકિક લાજે વિપ્રોથી વિધિ કરાવશે અને એમાં પોતાના સવાર્થવાળા બ્રાહ્મણોને નોતરાવશે. પાછા કહેશે કે એક તો આપણે મહેતાજીને નોતરો, એ જે છોકરા ભણાવે છે ને એ બ્રાહ્મણ જ છે. બીજા આપણે જોશીજીને નોતરો, જે બાર મહિને આપણી છોકરીઓ બીજી પરણાવવા આવે છે. ત્રીજા આપણો વૈદ નોતરો ઘરનો, એક જે વખતે ગમે ત્યારે દવા દારૂ લઈ આપે છે. ચોથા આપણે નોતરો ચોથા ગોર ઘરના, જે વિવાહ બીજો થાય ત્યારે આવે જાય છે. પાંચમો પાડોશીને નોતરો કે કામકાજ માટે કેળો બાંધીને એ જ કામ કરે છે. બીજા ઓળખીતા શોધી કાઢો, જે આવીને રાંધણું રાંધે, બધાને એમને તેડી લો. આવો કળિયુગ આવશે, આવું થશે. વિશેષ વાર્તા ઉચ્ચરું ને સુણજો શ્રોતાજન, વ્યાસ વલ્લભ વાણી વદે એવા કળિયુગના કુજન. આગળની કથા પાંચમા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય માતા મહાકાળી.